નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભિલોડામાં જન્મોત્સવ સમિતિ દ્વારા જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળી, ધારાસભ્યએ પ્રસ્થાન કરાવ્યું. મુસ્લિમ બિરાદાર દ્વારા મટકી ફોડની ઊંચી બોલી બોલાઈ અને એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. ભિલોડાની જન્મોત્સવ સમિતિ દ્વારા જન્માષ્ટમીની શોભાયાત્રા નગરમાં નીકળી હતી. ભિલોડા ધારાસભ્ય પીસી બરડાએ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. શહેરના વિવિધ સ્થળોએ મટકી ફોડના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ફોનવાલે મોબાઈલ દ્વારા મટકી ફોડની સૌથી ઊંચી બોલી બોલાવી હતી, જેના માલિક સફીભાઈ મંસૂરીએ હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જન્મોત્સવ સમિતિના હરિઓમ પંડ્યા, મનીષભાઈ પટેલ, સંજય પટેલ, કલ્પેશ ચૌહાણ, પ્રણવ પંચાલ, નરેશ પટેલ, ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા સૌને લસ્સીનો પ્રસાદ અપાયો હતો. રામાવતાર શર્મા પરિવાર દ્વારા સૌને આઈસ્ક્રીમ અપાઈ હતી. ગૌરક્ષા સમિતિના કાર્યકરો દ્વારા રથનું સંચાલન કરાયું હતું. શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભિલોડા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. Bureau chief Kaushik Soni, I7 news Gujarati.